જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરિ મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. શ્રી ગરુડ પુરાણ, મહર્ષિ વેદવ્યાસ રચિત, અધ્યાય બીજો, યમ માર્ગનું નિરૂપણ વર્ણન. કીદૃશો યમલોકસ્ય પથ ભવતિ દુઃખદઃ યાતિ યથા પાપાસ્તન્મે કશય કેશવઃ. ગરુડજીએ કહ્યું, હે ભગવાન, યમલોકનો માર્ગ કેટલો દુઃખદાયક, યાતનાભર્યો અને વિકટ છે. અહીં પાપી જીવ અનેક પ્રકારના પાપો કરવાથી એમાં કેવી રીતે આવે છે, આ સઘળું મને વિસ્તારપૂર્વક જણાવો. શ્રી હરિ બોલ્યા, હે ગરુડ, યમલોકનો અતિ દુઃખદાયી અને યાતનાથી ભરપૂર માર્ગ હું તને બતાવું છું, તો ધ્યાન દઈને સાંભળો. તમે મારા ભક્ત હોવા છતાં તે માર્ગનું વર્ણન સાંભળતા જ ભયથી ધ્રુજી ઉઠ્યો. યમ માર્ગે જતો એ પ્રેત જ્યાં જ્યાં વિશ્રામ કરે છે ત્યાં ત્યાં વૃક્ષોની છાયા તો હોતી નથી, ત્યાં ન તો અન્ન કે પાણી હોય છે જેનાથી જીવના પ્રાણનો નિર્વાહ થઈ શકે, ના તો ત્યાં ક્યાંય પાણી નજરે પડે છે જેનાથી અતિ તરસ્યો જીવ પાણી પી શકે, તે તરસ્યો અને ભૂખ્યો જ રહે છે. હે ખગરાજ, એ લોકમાં બારેય સૂર્ય એવા તપે છે જાણે પ્રલયના અંતમાં અગ્નિ ધગધગતો હોય છે. ત્યાં ઠંડક અને હવાથી જીવ અતિશય પીડિત થાય છે. ક્યાંક તેને મોટા મોટા ઝેરી અને ભયાનક ડર ઉપજે એવા સાપોથી કરડવામાં આવે છે, તો ક્યાંક ક્યાંક તીક્ષ્ણ ધારદાર સોય જેવા કાંટાઓથી બાંધવામાં આવે છે. ક્યાંક ક્યાંક તો ભયાનક વિકરાળ સિંહો, વાઘ અને કૂતરાઓથી કરડવામાં આવે છે. ક્યાંક મોટા વીછીઓથી કરડવામાં આવે છે, તો વળી ક્યાંક ભયાનક આગની જ્વાળામાં તપાવવામાં આવે છે. ત્યાર પછી જીવ રઝળતો, હેરાન પરેશાન થતો આગળ વધે છે તો એક વિશાળ અસીપત્ર નામનું ભયાનક વન આવે છે, જેનો વિસ્તાર 2000 યોજન જેટલો છે. જે વન લાંબી લાંબી ચાંચોવાળા કાગડાઓ, ગીધ અને ઉલ્લુ તથા મધમાખીઓથી ભરેલું હોય છે અને વનમાં ચારે તરફ પ્રચંડ દાવાગ્નિ સળગતો હોય છે. જ્યારે કીટ અને માખીઓથી કરડવાથી અને અગ્નિની ગરમીથી બચવા માટે તે જીવ વૃક્ષ નીચે જાય છે, તો તલવારની સમાન તેજ ધારવાળા એ વૃક્ષના પાંદડાઓથી એ જીવનું શરીર છિન્નભિન્ન થઈ જાય છે. ક્યાંક અંધારા કૂવામાં જીવને ધક્કો મારીને પાડવામાં આવે છે, તો વળી ક્યાંક પર્વતના શિખર પરથી પાડવામાં આવે છે. ક્યાંક છરાની ધારની સમાન તીક્ષ્ણ માર્ગમાં ચલાવવામાં આવે છે અને ક્યાંક ક્યાંક ખીલાઓ પર ચલાવવામાં આવે છે. ક્યાંક તે અંધકારયુક્ત ભયાનક ગુફામાં, ક્યાંક જળમાં, તો ક્યાંક જોખથી ભરેલા કીચડમાં ફેંકવામાં આવે છે.
અને કરડવામાં આવે છે, તો ક્યાંક જીવને સળગતી રેતી પર ચલાવવામાં આવે છે, ક્યાંક તાંબાની સમાન પૃથ્વી પર અને ક્યાંક અંગાર સમૂહમાં જોગવામાં આવે છે, ક્યાંક ધુમાડાથી ભરેલા માર્ગ પર ચલાવવામાં આવે છે, ક્યાંક આગની વર્ષા પર, ક્યાંક પથ્થરના ટુકડાનો વરસાદ, ક્યાંક ખારા કીચડનો વરસાદ થાય છે, ક્યાંક મોટી ભયાનક ગુફાઓ હોય છે, ક્યાંક કદરામાં ઘુસાડવામાં આવે છે. આ રીતે જીવ અત્યંત પીડા સહન કરે છે અને એનું રૂપ એવું થઈ જાય છે જાણે જીવમાં પ્રાણ જ ન રહ્યો હોય. ક્યાંક ભયંકર અંધકાર છે અને ઉપર આવવા માટે દુઃખ પહોંચાડે છે એવી મોટી મોટી શિલાઓ છે. ક્યાંક પરુ લોહીથી ભરેલા, ક્યાંક વિષ્ઠાથી ભરેલા કુંડ પણ છે. તેમાં જીવને જબરજસ્તી રહેવું પડે છે. જીવ પડતો આખડતો માંડ અડધે પહોંચે છે ત્યાં મધ્ય માર્ગમાં વૈતરણી નામની એક ભયંકર ઊંડી નદી આવે છે, જેની વાત સાંભળતા જ ભલભલા બહાદુર માણસોના રૂવાડા ઊભા થઈ જાય છે. આ નદી 100 યોજન પહોળી છે, જેમાં લોહી અને પરુ ભરેલું હોય છે અને માંસનો કીચડ હોય છે. આ નદી જેટલી વિશાળ છે એટલી ઊંડી પણ છે અને એને પાર કરવામાં ભયાનક યાતનાઓ સહન કરવી પડે છે. એમાં અનેક જાતના ચિત્ર વિચિત્ર જળચર ઉપરાંત મોટા મોટા મગરમચ્છ તેમજ નાના મોટા માંસભક્ષી પશુ પક્ષીઓ રહે છે. હે ગરુડ, જેમ આગની જ્વાળાથી કડાઈમાં ઘી ઉકળે છે એ જ રીતે પાપી જીવને આવેલો જોઈને એ નદીનું જળ ઉકળવા લાગે છે અને તે નદી ચારે તરફ સોયની સમાન મુખવાળા કીડાઓથી યુક્ત છે. વજ્રની સમાન ચાંચવાળા ગીધ અને કાગડાઓથી તે નદી ભરેલી છે. મગર, જળો, કાચબા અને માંસભક્ષી જળચરોથી ભરેલી એ નદીમાં છોડવામાં આવેલો જીવ ભયાનક ડર અને યાતનાઓના કારણે રડવા લાગે છે અને રડતા રડતા જ પોકારો કરે છે. હે ભાઈ, હે પુત્ર, હે પિતા, આવા શબ્દો તે વાર વાર બોલે છે. જ્યારે તે જીવ ભૂખ તરસથી પીડિત થાય છે ત્યારે તેને રુધિર અને માંસ ખાવા પીવા માટે મળે છે. તે નદી રક્તપૂર્ણ તથા ફીણથી ભરપૂર છે. મહાઘોર ગર્જના કરતી ભયદાયક એ નદીને જોવા માત્રથી તે પાપી જીવ મૂર્છિત થઈ જાય છે. એમાં અનેક પ્રકારના સાપ અને વીંછી ભરેલા છે. એમાં પડેલા પાપી જીવની રક્ષા કરવાવાળું કોઈ નથી. તે પાપી જીવ નદીના સેંકડો હજારો ભંવરોમાં પડીને નીચે પાતાળે જાય છે.
પછી ક્ષણવારમાં જ ઉપર આવી જાય છે. આ રીતે તે જીવ સર્વદા ચલાયમાન રહે છે. હે ગરુડ, પાપી જીવતા પતન માટે જ આ નદી બનાવવામાં આવી છે. આવી ભયાનક અને યાતનાપૂર કષ્ટો આપવાવાળી નદીનો આરો ઓવારો ક્યાંય નજરે પડતો નથી. આ રીતે યમના માર્ગમાં અનેક પ્રકારના દુઃખો ભોગવતો ભોગવતો, રડતો, બૂમો પાડતો પાડતો પાપી જીવ યમલોક આવી જાય છે. કોઈને ફાંસીના માછડે ચડાવીને, કોઈને અંકુશોથી ખેંચીને, કોઈને શસ્ત્રોથી છેદીને યમદૂતો પાપી જીવોને યમલોકમાં લઈ જાય છે. આ યમલોક અત્યંત કષ્ટદાયક છે. યમદૂત કોઈને નાકમાં દોરી નાખીને લઈ જાય છે, કોઈને કાનમાં દોરી નાખીને, કોઈને કાળપાશથી બાંધીને, કોઈને કાગડાઓની જેમ ખેંચીને પાપીઓને યમલોકમાં લઈ જાય છે. હાથ પગ ગળામાં શૃંખલા બાંધીને એના પર લોખંડનો ભાર લાદીને એમને રસ્તા પર ચાલવા પર મજબૂર કરે છે. ત્યાં ભયાનક ડર ઉપજે એવા યમદૂતો મગદળથી મારે છે અને તે પાપી અને દુઃખી જીવ મોંમાંથી લોહી પાડે છે અને પછી એને ખાય છે. આવી ભયાનક યાતનાઓ વેઠીને પાપી જીવ પોતે કરેલા કર્મોને યાદ કરી કરીને પસ્તાય છે અને પડતો આખડતો યમલોક માંડ માંડ પહોંચે છે. તે અજ્ઞાની જીવ યમલોકના માર્ગમાં જતા જતા હા પુત્ર, હા પૌત્ર, હા પિતાજી કહીને વિલાપ કરતો દુઃખી થાય છે. તે મનમાં વિચારે છે, ખૂબ જ પુણ્યથી મનુષ્યનો અવતાર મળ્યો છે. તે મેળવીને કોઈ ધર્મના કર્મો, ના તો કોઈ દાન કર્મ કર્યું, ના તો અગ્નિમાં હવન કર્યો, તપસ્યા પણ ન કરી અને ના તો દેવતાઓનું પૂજન કર્યું, ના તો વિધિપૂર્વક તીર્થોની યાત્રા કરી. એનાથી જ હે શરીર, પોતાના માટે કરેલા કર્મોના ફળોને ભોગવ. ના તો બ્રાહ્મણોનું પૂજન કર્યું કે ના તો ગંગા સ્નાન કર્યું, ન સાધુ પુરુષોની સેવા ચાકરી કરી, ન તો ક્યારેય પરોપકાર કર્યો. આથી હે આત્મા, પોતાના કર્મોનું ફળ ભોગવો. પશુ પક્ષીઓ તથા મનુષ્યોના હિત માટેના નિર્જળ દેશમાં ના તો જળાશય બંધાવ્યું, ના તો ગાય બ્રાહ્મણની જીવિકા માટે કોઈ દાન પુણ્ય કર્યું. આથી હે આત્મા, પોતાના કરેલા કર્મોને ભોગવ. ના તો ક્યારેય કોઈ ભૂખ્યાને અન્નદાન કર્યું, ના તો ગાયને ઘાસચારો નાખ્યો, ના તો વેદશાસ્ત્રના અર્થો અર્થો પર શ્રદ્ધા કરી, ના તો ક્યારેય પુરાણોને વાંચ્યું કે સાંભળ્યું અને ન તો ક્યારેય કથાવાચક વ્યાસનું પૂજન કર્યું. આથી હે જીવ, પોતાના કરેલા કર્મોના ફળને ભોગવો. મેં પોતાના સ્વામીની આજ્ઞાનું પણ ક્યારેય પાલન કર્યું નથી, ના તો પોતાના પતિ વ્રત ધર્મનું પાલન કર્યું, ના તો ક્યારેય મોટાઓનો આદર સત્કાર તથા સેવા કરી. આથી હે શરીર, પોતાના કરેલા કર્મને ભોગવ. સ્ત્રીઓનો પરમ ધર્મ પતિની સેવા કરવાનો જ છે. એ જાણવા છતાં પણ જે સ્ત્રીએ પતિની સેવા કરી નથી, વિધવા હોવા છતાં તપસ્યા નથી કરી, આથી પોતાના કર્મ ફળને પ્રાપ્ત કરી મેં પોતાના પૂર્વ કર્મો દ્વારા અત્યંત દુઃખદાયક નારી શરીર મેળવ્યું. એનાથી ના તો માસોપવાસ, ના તો ચંદ્રાપણ વ્રત કે પતિવ્રત ધર્મના નિયમોનું પાલન કર્યું. આ રીતે સ્ત્રી પુરુષ જીવ અનેક પ્રકારથી વિલાપ કરીને પોતાના પહેલા જન્મના કર્મોનું સ્મરણ કરે છે અને શરીરને યાદ કરી કરીને એના જ વિષયમાં વિચારે છે. ત્યારે જીવ આવી યાતનાઓ ભોગવીને યમલોકમાં જાય છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આ અડધો ભાગ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. બીજા અધ્યાયનો આગલો ભાગ આગલી વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.